જોડિયા તાલુકાના હડિયાળા ગામે કન્યા શાળામાં નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. 200થી વધુ દીકરીઓએ ઉત્સાહભેર આ નવરાત્રિ મહોત્સવમાં ભાગ લીધો હતો. સ્કૂલ દ્વારા અલગ અલગ પ્રકારની નવરાત્રિમાં કોમ્પિટિશન પણ યોજવામાં આવી હતી. વિજેતા બાળકોને પુરસ્કાર અપાયા. હવે જો જોડિયાથી મારા પ્રતિનિધિ શરદ રાવલનો એક વિસ્તૃત અહેવાલ. પીએમ શ્રી હડિયાળા કન્યા શાળામાં નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. હડિયાળા કન્યા શાળામાં આજરોજ શાળામાં નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓમાં ઉત્સવ અંગેની સમજ કેળવવા તથા બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાનો ઉમદા હેતુથી પ્રયાસ કરવામાં આવ્યો હતો અને મા આદ્ય શક્તિની ઉપાસના કરવામાં આવી હતી. નારી શક્તિને વંદન કરવા માટે આજરોજ શાળામાં નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં આજરોજ શાળામાં વેલ ડ્રેસ સ્પર્ધા, વેલ પ્લેયર સ્પર્ધા, દાંડિયા સજાવટ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ 1થી ધોરણ 5, ધોરણ 6થી ધોરણ 8ની વિદ્યાર્થીની બહેનો માટે અલગ અલગ સ્પર્ધા રાખવામાં આવી હતી. શાળાની આશરે 200 જેટલી વિદ્યાર્થીની બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સૌપ્રથમ શાળાના તમામ વિદ્યાર્થીઓ, બહેનો, શિક્ષકો દ્વારા માતાજીની આરતી કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ઉપરાંત હડિયાળા કન્યા શાળાના આચાર્ય અરવિંદભાઈ એન મકવાણા દ્વારા વિજેતા બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળાના તમામ શિક્ષકો અને વિદ્યાર્થીની બહેનોએ કાર્યક્રમમાં ઉત્સાહભેર અને ઉમંગભેર ભાગ લીધો હતો.